આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ તો મારો ખટારો છે. હું તો ઓય ને ઓય રમશું હવે.
એ નોનકા.
હા ભાઈ.
હેડ, દહીણું દળાવા જાવ છે, હેડ દે.
મન તો ભૂખ લાગી, મુને તો મન તો વેફર હોય તો આલો કરી હડો.
હે ભાઈ, વેફર આલો, તું દહીણું દળે ના હેડ.
પેલું વેફર આલો.
આલો આલો હેડ.
ના, પેલું વેફર આલો.
આ લે, આલો લે. લે વેફર ખાઈ રે.
લાવો.
ઉપર દહીણું દળે ના જા. હો.
ખાઈને જાય.
હારું તો અહીંયા બેઠો બેઠો ખાઈને પછી દહીણું દળીને આવજો રો.
હે કેવો વેફર કોઈ બેડા બેડા પણ હું કેવું પણ આલી છે કેવા જેવા હાલે તો. મને તો હાલો વેફર.
હોય.
લો વેફર હાલો થોડું.
જે હવે માગતો ને.
બસ આટલું જ?
એટલો જ.
વેફર તો સારું છે, પણ વધારે હાલો તો સારું. થોડુંક હાલજો.
જો.
થોડુંક આનો.
હવે ના આલું મો.
બીજું બીજું ખાલી.
હમ.
નહીં હાલો.
નિયાળો એટલું તો આલ્યું છે. અમે નેક્સ્ટ મા બાપા પેલા મારા ભયા પાસેથી માજી માજી લાવ્યું છે ને.
હારો હડો તાર. મેઠું છે પણ ચલો હાલો. એ મને મારા બાપા પાસે આવે છે લવરો બાપા.
ચારનું કીધું છે લ્યા, દહીણું દળાવા જવાનું. એ નોનકા, હેડકી લા, તને ચારનું કીધું એ દહીણું દળાવવાનું. ચમ પેટ દબાવે હે?
હું નહીં જોઉં.
ચમ?
મને તો પેટમાં દુખે છે.
દુખે છે કે બળે છે?
બરાબર છે, ગડબડ ગડબડ થઈ ગયું છે.
ઓય પેલા આ વેફર મોય ખાતા હતા કે મોટા ઉપાડે પેલો ઊંટ કપાળ્યો નેહર્યો હતો ને પાછા ભોડાળ.
આયો તો હોય.
આડ્યું તો એને માજ્યું તું એટલે
થોડુંક આલ્યું તું.
ઈ તારે એને નજર લાગી છે તમને.
તો મારા પેટમાં દુખે છે જબર હવે.
હેડો હવે પેલા કઈ લઈ જવું ઉજણી કરા નખાવા.
હેડો તા.
છોકરાને ડોશી નાખે છે ઉજણી.
અસલ નાખી દે ને.
હોવે.
હેડો તા.
હેડો. હું ના પાડતો તો એટલે કીધું મત ખાજે મત ખાજે, કોઈ આવતું જાતું હોય તો.
હા, આપણે પોસ્ટ જે આલ્યા તો ખરી. વેફર લેતા આવું ને પછી બેડો બેડો ખો.
એ
હા બા, શું હતું?
કે હેડ્યા છો?
દાઉદ ગામમાં વેફર લેવા જઉં છું.
એમ?
હો.
ચમ દોરીને હેડ્યા છો?
હવા થઈ રહી આટલા.
એવો શું ઉલાળો છે એમને એમ દોરીને જવાનો?
પણ એટલે બધા ચાર વળી હેડતો હતો અહીંયા હવા ભરીને વળી બેસીને આવ્યો રો.
અને ચે બેસીને જાહો?
ઓય.
સીટ ચે છે?
તે શીખ પડી ગઈ શું છો? પડી ગઈ લાગે.
પડી ગઈ લાગે એમ?
હા.
ચોય લેટવાની નજર ભમતી છે આડિયા ગોળ સીટની એ ખબર નહીં.
હે?
નહીં.
ઓય હું વેફર લઈને આવું.
જો હાસવીન જો હેડ બોકો.
કઈ જો લ્યા હેડ કે શું શું
આ ઉભા હમણાં આવે છે, હમણાં દુખે છે.
એ હમણાં પેલી મકાન ભમી ભમીને તો ખાતા હતા ને પેલો નતો ફરતો. ઓને તો નજર કોકને મોણ મારી નાખ્યા હતો, એવી નજર છે પાછી.
ભયા, આ નજર ઉતારે ને આહા તો તરત બીજું વેફર લાવજો.
હા, આ મોરી થાય વેફર બેફર હવે ના કોકને પાતા ખબરાય. બધાના જીવ કેવા હોય તને ખબર છે?
ઓહો,
જીવ તો મારી નાખે એવા જીવ હોય.
ઓય ખવરાઈ ગયું વધારે બન્યું. શું આ મોડ કીધો હા પાયો શું? આ ઓજાર તો ચીડ મિલે એમ જ નહીં અમારા. જો કઈ બીવરાવે છે કેવા બલ્યા હાય સમકાયા બાળામાં છોપરો શું મારે કોણ મટાડ છે? કદાચ બાળમી થાય પરી તો ડોશી મોજી છે. છોકરાજીને વખો આવ્યા છે. સાર પૂળો આશી કરવો પડે, રોટલા આશી કરવાના, લુગડા આશી ધોવાના, ઉધણી કોક આવત નોખવાની. ઉધણી વાળું કોઈ આવતું નહીં, નકે ચા પાણી ખર્ચો ના હેડ્યો જાય. ડોશી મોજી છે ને ઢોરે દોતા આવડતું નહીં. હોજે મન તો એક ઓય મેલી હતી પેલી રેડલી નહીં રી શંકરુ, એની ચાર ગોટે ખાઈને ઉભા થઈને આયા પાછા શું કરે દોતા આવડે ના આવડી ચિયા વાલ્યા છે.
અહ ગઈ.
ઓહો અભિષેક તમે જય શ્રી કૃષ્ણ,
ઓવે ઓવે, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
નખાવો નખાવો.
હા,
ચેમ મળો છે આ
એ માયડા એવું કર્યું જ છે એને.
એમ ચેમ શું કરીને આયા છે?
ઓવે, આ નહીં પેલો ભોડા પેલો
ચિયો પેલો આડિયો.
ઓવે, એ એન પાતા પેલું ખાતો તો વેફર, એની નજર પાછી ખબર છે ને મોણો મારી નાખે.
હા, અરે ર ર ર, ઈ તો આ અમારી ડોશી હોય અને એ આડિયાની નજર ઉતારે, કોઈની તાકાત નહીં એટલી.
વાત સાચી છે. બધા નજર વાળા આવતા છે, એની જ નજર લઈને આવતા છે.
ઈ રીત આખા ગામના ઓર્ડર પૂરા જ કરે છે નજર.
તમારે પાછું હેડી જતું છે કે
અમારે ચા પાણી નું હેડ્યું જાય, પણ હમણે તો કાઠું છે.
કેમ?
તાર ડોશી હાજર નહીં.
એ
એટલે આમ મોદસી.
હોવે.
હમણે પેલો ના રોગ હેડતા બધાય.
હોવે હોવે.
આ ચીવઈ ચીવઈ ગારામ.
પેલી લંપી.
ઓવે લંપી.
હા, હા.
બધી લંપી એ ચીવી નોમે ઓમ ને.
હેડો કે હરજી ને વાતો પાછે કરો.
અજે ખાવામાં ફોન રાખતા હોય તો.
કોકને ભાવતા આમ ઓછો ઉલાળો રાખા.
તારી ચા પાણી હજી તો બાકી છે એ કરવા જી લાગે અરે.
ચા પાણી આ શું કરવા જી?
કરો ચા.
લાવો તો ઓજાર પડે હમણાં હાવણી.
લેતા આવું.
હો, ઓછા લેટવા થાતા હોય તો, ઓછા લેટવા થાતા હોય તો.
ઓછા લેટવા જ થશે કે ઈ તો પેલા એવું કોઈ શું કરે હવે?
તારી? કોઈ હેડે આવો છો, પૈસા લઈને આવ્યો છો?
એ તો આલસી માર ભાઈ.
ઓના કે હું તો એવી નો છું વગર પૈસે વાળી.
ના, હારી નાખજો.
આ ડૂસી નહીં પંપાળ છે, હું તો બે કકડાયું.
હેડ તો ભાઈ, હેડ ને.
હા હા.
ઓય આવો રા. ઓય.
ના ના, દેવાય ને ઉતારો આરતી તમારી.
ના હોય બે ઉલ્યો.
એ હાજે જ દોત આવે છે.
એ તો ઈયને ચોય ઢાઢા ઉના વાયા છે હજી.
તારી.
કોઈનું કેવું તો માનવું નહીં પાછું. જોજો એને ગારો ના હોય ચેડી.
ના ના, અલ્યા હાસુ પેલો મારે બિહારી બધું એ.
બેહવાનું.
ઓવે બધું. કોઈ ફોરું પડે છે?
ના ના, હજી કોઈ.
ઓય.
આહા, કેવી નજર હશે આ જોજે, ઉપકાર કેવા ખોય છે.
ઓય.
આહાહાહા, નાખજો આવું.
એ તો હું નોખું છું, તું બેસ. ઓય.
આહાહાહા.
ઉભો રહો, મથુરા મંત્ર ઓછા પડશે, હું મંત્ર લઈને આવો હો. માટી જાય હો. આ તો આડી ધડ, હું તો ઉબકા ખુશ હવે. આ તો હાસુ લાગે ઉબકા છે. ઓય મંત્ર આવરે રા, ઘડીક ટકર ચાલજે. ઓય મંત્ર તો કોઈ આવતા નહીં, પણ આવડતું નહીં. હવે આગળ શું કરવું ઈ ખબર નહીં પડતી કોઈ, પણ મટી જાય.
શું ગઈ?
હો ઓય.
અરે એમ કેટલા મંતર છે હજી?
અલ્યા શું તમે, આ તો તમને આવડતું નહીં ઈ જ હારું છે. અમે તો ચેટલા અડમાલા હોય છે.
અમારે શીખવું નહીં આવું.
તારે શું? ઓય. આ હા હા હા.
એટલે રો માં તો મટી જાહે.
એટલે આ તો રોવે છે.
ઉતરાવો કે.
મટી જાય તો ઘડીક બેસ, ઉભો રહે હાલ.
કોઈ ફેર પડે છે?
ફેર ને ડબલ થાય રે.
હે?
ડબલ ડબલ શું કરે?
માટા છે?
ના ના.
રોય મત, રોય મત, હમણાં માટી જાય રોવાને હો.
એટલે થોડુંક માધ્યમ પાણી પા પરું ના હોય તો.
પોણી બધું આ ડોશી ને પોણી નું કાઠું છે હમણાં.
એટલે ડોશી એક તો હતી એ સારું હતું કે ચોય જી હવે.
હે?
હા.
ના ના, માટી જાય. ઉપર આવી પેલા ઓમ મારે ને હલકાર ઓમ મારું. ઓમ બેસજો.
હવે રે આયા.
એટલે આવું ના હોય.
ફેર પડ્યો કે ના પડ્યો? પૂછો તાર ભાઈ,
પડ્યો પડ્યો, હરજી નાસી રહ્યો.
અરે
પડ્યો કે ના ફેર પૂછો.
ઉભો ઉભો પડ્યો.
તારી લાવડો 50 રૂપિયા.
લ્યો આલો રા 50.
હે?
10 રૂપિયા આલો ને 50 રૂપિયા ના હોય હવે.
હેડ ખચરી નું ઉભો થઈ જાવ હોય.
પગ ખાચીને ઉભા થા પેલી વહુ ગોળ્યો.
બેસી બે.
બાપડા આ તો તમને ખબર નહીં, ઈ રહ્યો નહીં પેલો દેવ હોય.
હા હા ઉભા રહો.
પૈસા તમે તાર કહો તો પછી આવજો હો.
ના ના આલો રે, એમાં તો શું.
કોઈ ઉતવાલ નહીં આપડે. ના ના, પબલ્યો ઘેર જઈને કમ્પ્લીટ થાય ને તમે તાર કાલી કેમ હાલવા આવજો હો.
હા હા હડો તો
અને ઈ રહ્યો નહીં એન ભાત કોઈ દાડો વેફર ના ખાવાનું.
પણ હું તો બેઠો બેઠો ખાતો તો ને ઈ આવીને હવે પાસે બેઠો ને માજ્યું કે થોડુંક આલ દઉં, થોડુંક મેં કાઢીને આલ્યું એમાંથી.
આ તો હારું છે સોગાઈ ડોશી છે, તમે નજર ઉતરાવો ને કોઈ નજર નહીં ઉતારી ગયા તો આ અડિયાની.
વાત હાસી છે.
આ ડોશી તમે આજકાલ પછી એની આશા ના રાખવાની. આ તો મો ચેડે શું
પાથરા જેવો પાથરો ફાટી જાય તો મોણા તો શું આવે?
તારી પડ્યા છે એ કરીને. આ તો મો સોજ હારું છે ને કે ડોશી બીમાર છે હાલ નહીં નોસી ગયા ઉધણી.
દવા કરાવજો ડોશી નહીં.
ઓય જા કીધું થોડા થોડા જે આવે એડી જાય.
ઓવા ના કે તમે વળી વસ્તીની ઉધણી નાખતા હશો ને તમારી ડોશી વળી તમારી ઉધણી નાખી જાહે ભરી.
ના ઈ વાત હાચી તમારી હો.
ઓવે
અને શું ધંધા પાણી
બસ હાલ ઝરમર ઝરમર વરસાદ આવે છે.
એમ?
હાકોટ હશે.
ના રે હારું. અને શું કીધું હો?
હો હો.
હા સૌ જોવે ને હો, આવજો
હારું હારું હેડો. એ હો હેડ લા.
એ હો હો હો.
હો. હાય મારી ઓઈ આડે ધડ ઉધણી જ નો હશી પણ મજરે આવી ગઈ લે. 50 રૂપિયા મળી ગયા. છોકરો ધંધો હારો ને આવી ઉધણી ઉતારવાની ને 50 50 લેવાના. લાઈટ હજાર લેવા જ રાઈટ બધે મેળ તો આવી ગયો આના કરીને.
આ મારો બનાસકોઠો આ.